તારીખ તેર નવ બે હાજર પચીસ ના રોજ વર્તેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર એક અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક તેમજ મારામારી એક મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી ભાવનગર નાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય આ તમામ આરોપીની શોધખોળ કરતા એવો તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ બોતેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ બાર અગિયાર બે ના રોજ ખાનગી રાહમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફલો તથા એસસી સેલની બે ટીમ બનાવી અને પીઆઈસી એચ ટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડપી કરવામાં આવેલ આ ઝડપી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચ ટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ નાંદલિયા મળી આવે છે જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષી મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો ઓગણપચાસ કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનું આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે બે મહિલા અને એક આરોપી ઉપર આ જે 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 મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે બોટલ મળી આવેલ અને બનાવ બાદ ત્રણે બંને આરોપી પાર્ટ ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા HTU માં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની અમે તમને આપીશું પણીપડના સમાચાર જો તમે અમારા નિર્ભય માગ ન્યૂઝ ચેનલને ને સબ્સ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટર પર ક્લિક કરીને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં